ડભોઇના વસઇવાલા જીન અને ઇદગામાં ગટરનું ગંદુ રાજ, નગરપાલિકાના ઠાલા વચનોથી રહીશોમાં ઉગ્ર રોષ, દર્ભાવતીના સપના ધૂંધળા. ડભોઈ ઐતિહાસિક નગરી ડભોઇના વસઇવાલા જીન અને ઈદગાહ વિસ્તારના હજારો રહીશો છેલ્લા લાંબા સમયથી ગટરના ઉભરાતા ગંદા પાણી અને અસહ્ય દુર્ગંધની અમાનવીય સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ડભોઈ નગરપાલિકા આ સમસ્યાના નિવારણમાં સંપૂર્ણપણે નિષ્ફળ ગયું હોવાના આક્ષેપો સાથે સ્થાનિકોમાં ઉગ્ર રોષ ફેલાયો છે. પાલિકાના વચનો માત્ર પાણીના પરપોટા. પ્રાપ્ત માહિતી અનુસાર લગભગ પંદર દિવસથી અગાઉ આ વિસ્તારના પરેશાન રહીશોએ ગટરની સમસ્યાને લઈને નગરપાલિકા કચેરીએ ધસી જઈ રજૂઆત કરી. તે સમયે સત્તાધીશો દ્વારા તેમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે દિવાળીના તહેવાર પછી તરત જ આ સમસ્યાનો કાયમી નિકાલ લાવી દેવામાં આવશે. દિવાળી પૂર્ણ થઈ ગયા બાદ પણ આજ દિવસ સુધી સ્થિતિ જ્યાંની ત્યાં જ છે. ગટરના ગંદા પાણી રસ્તાઓ પર ફરી વળ્યા છે અને સ્થાનિકોનું જીવન દોજખ સમાન બની ગયું છે. રોગચાળાનો ભય અને વેરા પર સવાલો. આ વિસ્તારમાં ગટરનું ગંદુ પાણી ભરાઈ રહેવાથી માત્ર અસહ્ય દુર્ગંધ જ નથી ફેલાતી, પરંતુ ડેન્ગ્યુ, મેલેરિયા અને અન્ય જળજન્ય રોગચાળાનો ગંભીર ખતરો ઊભો થયો છે. રહીશો દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા છે કે જો ડભોઈ નગરપાલિકા આ વિસ્તારોને મૂળભૂત નાગરિક સુવિધા ગટર વ્યવસ્થા પૂરી પાડી શકતી ન હોય તો શું અહીંયાના લોકો વેરો ભરતા નથી?